ભાવનગર બાર એસોસિએશન અને ભાવનગર ક્રિમિનલ એસોસિએશનની ચૂંટણી પ્રમુખ સહિતના હોદ્દેદારો ચૂંટાયા. ભાવનગર બાર એસોસિએશન અને ભાવનગર ક્રિમિનલ બાર એસોસિએશનની બે હજાર છવ્વીસના પ્રમુખ સહિતના હોદ્દેદાર તથા કારોબારી સભ્યોની ચૂંટણી જાહેર થતાં તેમાં આજરોજ તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસ શુક્રવારે મતદાન હાથ ધરવામાં આવ્યું, જ્યારે મોડી સાંજે મતગણતરી કરી ચૂંટણી પરિણામો જાહેર થયા હતા. ભાવનગર બાર એસોસિએશનની ચૂંટણીમાં કુલ મતદારો ત્રણસો ને છોતેર છે. તે પૈકીના બસો ને સડસઠ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. આમાં ચૂંટણીમાં બોતેર ટકા જેટલું મતદાન થયું હતું, જેમાં ખાસ કરી અગાઉ પ્રમુખ પદે હિરેનભાઈ જાની અગાઉ બિનહરીફ સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. તે રીતે ઉપપ્રમુખ પદે હિતેશભાઈ શાહ પણ બિનહરીફ સર્વાનુમતે વરણી કરવામાં આવી છે. તે જ રીતે એલઆર મહિલા પ્રતિનિધિ પદે અરુણાબેન દિનેશભાઈ ચૌહાણની પણ બિનહરીફ સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. જ્યારે આજે બે મંત્રી અને એક ખજાનચીની ચૂંટણી માટે મતદાન થયું હતું. મંત્રી પદે જિગ્નેશભાઈ આસ્તિક અને કલ્પેશભાઈ વ્યાસ ચૂંટાયા હતા. ખજાનચી પદે અમિતભાઈ જાની ચૂંટાયા હતા. તેમજ એકવીસ સભ્યોની કારોબારી પણ બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરવામાં આવી હતી. ભાવનગર બાર એસોસિએશનના ચૂંટણી અધિકારી તરીકે સિનિયર એડવોકેટ ધર્મેન્દ્રસિંહ ચુડાસમા તેમની ટીમે સેવા આપી હતી. ભાવનગર ક્રિમિનલ બાર એસોસિએશનના પ્રમુખ સહિતના તમામ હોદ્દેદારોની ચૂંટણી માટે આજે મતદાન થયું હતું. ચૂંટણીમાં કુલ પાંચસો ને છવ્વીસ મતદારો પૈકીના ચારસો સત્તાવન મતદારોએ પોતાના મત અધિકારનો ઉપયોગ કર્યો હતો. આમાં ચૂંટણીમાં નેવ્યાસી ટકા જેટલું ભારે મતદાન થયું છે. પ્રમુખ પદે અનિલસિંહ જાડેજા, ઉપપ્રમુખ પદે ગોહિલ જયદેવસિંહ, મંત્રી પદે કંટારિયા કિશોર, મંત્રી પદે દુબલ નિધિબે, ખજાનચી પદે રાણા ચંદ્રસિંહ તેમજ પંદર જેટલા કારોબારી સભ્યો પણ ચૂંટાઈ આવ્યા. ભાવનગર ક્રિમિનલ બાર એસોસિએશનની ચૂંટણી અધિકારી તરીકે હિતેશભાઈ પરમાર તેમજ અન્ય સિનિયર વકીલશ્રીઓએ સેવા આપી હતી. ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.